નમસ્કાર દોસ્તો, એક નાની એવી ભૂલ અને જિંદગી ખતમ, આવું જ એક આપણા દેશના કબડ્ડીના ખેલાડી સાથે થયું છે, જેનો વિડીયો જે જે કોઈએ જોયો છે તે લોકોની આંખો ભરાઈ આવી છે, લોકો રડી પડ્યા છે, લોકો દુઃખી છે. કારણ કે આ મોતનો એક કરુણ ઘટનાનો એક વિડીયો છે જે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે અને આ વિડીયો વાયરલ થયા બાદ લગભગ હરેક દેશવાસીઓએ જોયો છે. તો આજે વાત કરીશું એ ખેલાડી કોણ હતો, આખરે તેની સાથે શું થયું હતું અને તેની સાથે થયું છે જે કોઈની પણ સાથે થઈ શકે છે, જેથી સાવધાની રાખવી જરૂરી છે. ભારતમાં આના કારણે કેટલા મોત થાય છે, વિશ્વમાં કેટલા મોત દર વર્ષે થાય છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. હાલમાં જ સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો છે તે વાયરલ થઈ રહ્યો હતો. આ એ વિડીયો છે જે દેશના લગભગ નવ્વાણું ટકા લોકો છે તેને જોઈ ચૂક્યા છે. ખૂબ વિડીયો છે તે વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયો છે તે Brijesh solankiનો છે. જી હા દોસ્તો, જે એક કબડ્ડીનો ખૂબ સારો ખેલાડી હતો ઉત્તર પ્રદેશનો. આ ઉત્તર પ્રદેશના બુલંદ શહેર છે ત્યાં રહેતો હોય છે અને તેનો તાલુકો છે જે ફુરજા છે. આ ફુરજા તાલુકાનું ફરાના કરીને એક ગામ છે અને ગામમાં આ યુવાન છે તે પોતાના માતા પિતા અને બે ભાઈઓમાં નાનો છે તેની સાથે રહેતો હોય છે. તેને એક બહેન છે જેના લગ્ન થઈ ચૂક્યા. Brijesh solanki છે તેનું ઉત્તર પ્રદેશના આ વિસ્તારમાં ખૂબ મોટું નામ હતું, કારણ કે કબડ્ડીનો તે માસ્ટર ખેલાડી હતો. ગામ લોકો તેના ગામનું નામ રોશન કર્યું હતું, જેના કારણે ગામ લોકો પણ તેને ખૂબ પ્રેમ કરતા હતા. આ યુવાન છે જેને અચાનક પચીસ જૂનના રોજ પોતાનો હાથ છે તે સૂન થતો દેખાય છે અને તેના કારણે તેણે પોતાનો એક દોસ્ત છે અભિષેક સિંઘ કરીને, જે મુંબઈની ટીમમાં કબડ્ડી રમતો હોય છે, તેને કોલ કરે છે કે તેના હાથ છે તેમાં કંઈક થાય છે, સૂન પડી રહ્યો છે. તે પોતાનો ભાઈ છે સંદીપ સોલંકી મોટો, તેને જાણ કરે છે અને તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવે છે. પરંતુ ત્યાં જે ફુરજાનું સ્થાનિક હોસ્પિટલ છે તેને આગળ રિફર કરે છે. ત્યાંથી તે જિલ્લાના હોસ્પિટલમાં જાય છે, ત્યાંથી પણ તેને રિફર કરે છે. અલગ અલગ હોસ્પિટલોમાં લઈ જવામાં આવે છે, પરંતુ તેની તબિયત છે તે સુધરવાને બદલે બગડતી જાય છે. તેને ટોપ દિલ્હીના હોસ્પિટલોમાં પણ લઈ જવામાં આવે છે. ચોવીસ કલાકની અંદરમાં લગભગ સોળ જેટલા હોસ્પિટલો છે તેમાં તેને લઈ જવામાં આવે છે, પરંતુ કોઈ તેને નથી રાખતું, તેને આગળ લઈ જવાનું કહે છે. તે પોતાના પિતા સતીશ સોલંકી છે તેને પૂછે છે કે પપ્પા, મને એવી તો શું બીમારી છે કે ડૉક્ટરો મને રાખવા તૈયાર નથી. આખરે તેના પિતા છે તે બોલે છે કે બેટા, તને કૂતરું કે વાંદરું કરડ્યું હતું કે નહીં? તે કહે છે કે મને યાદ નથી.
એક આયુર્વેદિક હોસ્પિટલ લઈ જવામાં આવે છે, જ્યાં તેને દવા કરવામાં આવે છે, થોડીક રાહત મળે છે અને તેને યાદ આવે છે કે મને મેં ત્રણ મહિના પહેલાં માર્ચ મહિનાની અંદર હું ઘરે આવતો હતો, આ સમયે એક કૂતરાનું નાનું બચ્ચું છે જે ગટરમાં હતું અને તે નીકળવા માગતું હતું, તે રડતું હતું અને તે શાયદ કહેતું હતું કે તેને બહાર કાઢે. કોઈ તેને નજરઅંદાજ લોકો કરતા હતા, પરંતુ મને દયા આવી જેથી મેં તેને હાથથી બહાર કાઢ્યું હતું અને એ સમયે એનો નખ કે દાંત છે તે મારા હાથ ઉપર લાગી ચૂક્યો હતો, પરંતુ સામાન્ય નોર્મલ ઘસાણું હતું એટલે મેં બહુ ધ્યાન ના દીધું અને મેં હાથ ધોઈ નાખ્યા હતા. આ વાત મેં કોઈને કરી નહોતી. આખરે આ માણસ છે તે પાણી જોઈને હોસ્પિટલની અંદર રાડા રાડી કરતો, ચીસા ચીસી કરતો હતો. તેનો આ વિડીયો છે તે વાયરલ થયો છે કે આ રેબીસ છે જે હડકવા તે કેટલો ખતરનાક છે. માત્ર અડતાલીસ કલાકની અંદર આ લોકોએ વીસ જેટલા હોસ્પિટલો ફેરવી નાખ્યા, તેને ત્યારબાદ ઘરે લાવવામાં આવે છે, તેને પકડી રાખવામાં આવે છે, પરંતુ આ માણસ છે તેણે દમ તોડી દીધો. ખૂબ દર્દનાક અને ખોફનાક આ મોત છે અને આ મોતથી પણ ખોફનાક આ આંકડા છે જે ભારતના છે, જે વિશ્વના છે, જેમાં ભારત મોખરે છે. તો આવો એ જાણીએ કે દર વર્ષ હડકવાના કારણે કેટલા લોકોના વિશ્વમાં મોત થાય છે, કેટલા લોકોના ભારતમાં મોત થાય છે. દર વર્ષ વિશ્વની અંદર ઓગણસાઠ હજાર લોકો છે તે હડકવાના કારણે મરે છે, જેમાં એશિયા અને આફ્રિકાના દેશોની સંખ્યા વધારે છે. એટલું જ નહીં, ભારતમાં દર વર્ષે વીસ હજાર લોકો છે તેના મોત હડકવા થવાના કારણે થાય છે. આ હડકવા કૂતરાના કારણે થાય છે, હડકવા વાંદરો કરડવાના કારણે થાય છે અથવા તો તેના સંપર્કમાં તેની લાળના આવવાથી થાય છે અને બિલાડીના કારણે થાય છે. અમેરિકાની અંદર સૌથી વધુ હડકવાના કેસ છે તે ચામાચીડિયાના કારણે થાય છે. આ હડકવામાં મરનારમાં બાળકોની સંખ્યા સાઠ ટકા છે, મતલબ કે પંદર વર્ષથી નીચેના બાળકો છે તેના મોત વધુ થઈ રહ્યા છે. કુલ દસ લોકો મરે છે ભારતની અંદર, જેમાં ચાર બાળકોના મોત હોય છે. તો બાળકોમાં હડકવાનું પ્રમાણ છે તે વધુ જોવા મળે છે, કારણ કે બાળકો કહેતા નથી, આવા કૂતરાઓના સંપર્કમાં આવે છે. કેટલા શ્વાનો છે જે ભારતની અંદર છે, એ કેટલી બિલાડીઓ છે એની પણ વાત કરીએ, પરંતુ આ આંકડા છે તે ખૂબ ચોંકાવનારા છે. એશિયાના અને આફ્રિકાની અંદર પંચાણું ટકા, વિશ્વમાં સો ટકામાંથી પંચાણું ટકા છે તે એશિયા અને આફ્રિકાના દેશો છે જ્યાં હડકવાના કારણે લોકોના મોત થાય છે. જેમાં પણ નેવું ટકા છે તે કૂતરું કરડવાના કારણે હડકવા થાય છે. ચાલીસ ટકા લોકો એવા છે જે ચાલીસ ટકામાં બાળકો હોય છે જે પંદર વર્ષથી નીચેના છે અને દર વર્ષ બે કરોડ નેવું લાખ લોકો છે જે હડકવાની રસી છે તે લઈ રહ્યા છે. માત્ર માનો કે ત્રણ કરોડ લોકો છે તે દર વર્ષ હડકવાની રસી તેને કંઈક ને કંઈક કરડું હોય છે જેના કારણે આ રસી લે છે. દર પંદર મિનિટે એક વ્યક્તિનું મોત થાય છે હડકવાના કારણે.
દસમાંથી ચાર બાળકો હોય છે. તો કંઈક આ આંકડા છે તે ખૂબ ચોંકાવનારા છે. વિશ્વમાં છત્રીસ ટકા મૃત્યુ છે તે ભારતમાં થાય છે. હડકવાના જે છત્રીસ ટકા મૃત્યુ છે તે વિશ્વમાં ભારતમાં થાય છે. મતલબ કે આપણા દેશની અંદર હડકવાના કિસ્સાઓ છે તે ખૂબ વધી રહ્યા છે. દર વર્ષ એક પોઈન્ટ ચુમ્મોતેર કરોડ લોકોને, મતલબ કે એક કરોડ ચુમ્મોતેર લાખ લોકોને દર વર્ષ કૂતરું છે તે કરડે છે. પોણા બે કરોડ લોકોને દર વર્ષે કૂતરું છે તે કરડે છે અને દર વર્ષ વીસ હજાર લોકો છે જેના ભારતમાં મોત થાય છે, જેમાં સાઠ ટકા બાળકો હોય છે. હવે વાત કરી લઈએ ભારતમાં શ્વાનોની કેટલી વસ્તી છે, બિલાડીઓની કેટલી વસ્તી છે, કેટલા શ્વાનો એવા છે જે રખડું છે, કેટલી બિલાડી એવી છે જે રખડું છે, કેટલા શ્વાન છે જે ઘરેલું પાલતું છે, કેટલી બિલાડી. આ આંકડો પણ અમે ઇન્ટરનેટ પરથી મળી આવ્યો છે, તો એ પણ જોઈ લઈએ. કુલ છ પોઈન્ટ બે કરોડ, મતલબ કે છ કરોડ ને બે લાખ એવા કૂતરા છે, એવા શ્વાન છે જે ભારત દેશની અંદર રખડે છે, મતલબ કે રખડું છે. એકાણું લાખ બિલાડીઓ એવી છે જે ભારત દેશની અંદર રખડતી જોવા મળે છે. આ સિવાય અઠ્યાસી લાખ શ્વાનો અને બિલાડીઓ, આ બંને મિક્સ, અઠ્યાસી લાખ શ્વાનો અને બિલાડીઓ છે તે પાલતું છે, મતલબ કે ઘરે પાળેલા હોય છે, જેને આશ્રય સ્થાન હોય છે, એવા અઠ્યાસી લાખ છે. પરંતુ ભારતમાં છ કરોડ શ્વાન એવા છે જે રખડું છે અને તેમાં પણ એકાણું લાખ બિલાડીઓ એવી છે જે રખડું છે. આપણા દેશની અંદર જે હડકવાના કિસ્સાઓ નહિવત છે, જ્યાં નથી થતો, હડકવાથી સુરક્ષિત છે, એના નામ પણ સામે આવ્યા છે, જેમાં ગોવાનો સમાવેશ થાય છે, આંદમાન અને નિકોબારનો સમાવેશ થાય છે, લક્ષદ્વીપનો સમાવેશ થાય છે. તો ભારતમાં આ જગ્યાને હડકવાથી વધુ સુરક્ષિત માનવામાં આવે છે. વિશ્વમાં ક્યાં ક્યાં દેશ હડકવાથી સુરક્ષિત છે તેની વાત કરીએ તો તેમાં ઓસ્ટ્રેલિયા છે, બેલ્જિયમ છે, ઇંગ્લેન્ડ છે, જપાન છે, ઇંગ્લેન્ડ છે, જાપાન છે, ન્યૂઝીલેન્ડ છે, માલદીવ છે અને સિંગાપોર છે. તો આ દેશ એવા છે વિશ્વના જ્યાં હડકવા નહિવતની બરાબર છે. દોસ્તો, અમે એટલું જ આપને કહેવા માગીએ છીએ કે ઘણી બધી જગ્યાઓ પર જતા હોય છે તો ઘણા બધા લોકો ગંભીરતા નથી લેતા. એના ખાવાના વાસણની અંદર કૂતરા અને મીંદડા છે તે મોઢા મારતા હોય છે, જોકે ધોવા માટે કાઢ્યા હોય છે, છતાં પણ ત્યાં સેફટી રાખવી જરૂરી છે, સ્વચ્છતા રાખવી જરૂરી છે. બને ત્યાં સુધી તેને અંદર ન આવવા દેવું. ઘણા લોકોને આદત હોય છે દુકાનો ઉપર બિસ્કિટ શ્વાનોને ખવડાવવાની, ઘણા બધા લોકોને એવી આદત હોય છે પાલતુ શ્વાનો ઉપર હાથ ફેરવવાની. તો ઘણા બધા લોકોને એવું હોય છે કે કૂતરું કરડ્યું નથી તો શું કામની ચિંતા, પરંતુ તેની લાળ ખૂબ ડેન્જરસ હોય છે. તો આ વિડીયો આપની જાગૃતતા માટે બનાવ્યો છે, કોઈને ડરાવવા માટે નહીં, કે બને ત્યાં સુધી આ રખડુ પ્રાણીઓથી દૂર રહેવું જ સારું છે અને તેમાં જ આપણી અને આપણા પરિવારની ભલાઈ છે. ઘણા બધા લોકો ઘરની અંદર શ્વાન પાળે છે, એવું પણ દાવો કરે છે કે અમે તેને રસી અપાવીએ છીએ, છતાં પણ આવા શ્વાનોથી સાવધાન રહેવું જરૂરી છે. શ્વાન હોય, બિલાડી હોય કે ચામાચીડિયા હોય, આ તમામમાં હડકવાના અંશો છે તે અમુકમાં જોવા મળે છે અને આપણા માટે ઘાતક બને છે. એનો નખ લાગવો પણ ઘાતક છે, કરડવું તો ઘાતક છે જ, પરંતુ તેનો નખ લાગવો ઘાતક છે અને તેની લાળ જે ટપકે છે એનાથી પણ બચીને રહેવું જરૂરી છે. આપને આ વીડિયો કેવો લાગ્યો અચૂકથી આપ અમને કમેન્ટ કરીને જણાવજો અને આવા જ વીડિયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વીડિયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું. ધન્યવાદ.